તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp number આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે CNG રીક્ષા વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈ CNG રીક્ષા લેવાની હોય તો રિક્ષા ચાલુ જ કન્ડિશનમાં છે, સાચવેલી રિક્ષા છે. મોડલની આપણે વાત કરીએ તો 2019ના 12મા મહિનાનું મોડલ છે. રિક્ષા ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ટાયર પણ સારા છે, એન્જિન સારું છે, વીમો પાર્સિંગ ચાલુ જ છે. ચાર સ્ટોક રિક્ષા છે, પાટણ પાર્સિંગ છે. 1,35,000માં વેચવાની છે. કોઈ જાતનો ફોલ્ટ નથી, ભાઈનું એમ કહેવું છે. બધા કાગળિયા કમ્પ્લેટ છે. કોઈ મિત્રને રિક્ષા લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ભાઈ જોડે સંપર્ક કરી રિક્ષા વિશે વધુ માહિતી મેળવી શકો છો. રિક્ષા વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.